નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક નિધન થયું. ત્યારે મિત્રો, વાત કરીએ તો ગાયકીની દુનિયામાં મૌન છે ફેમસ સિંગર રૂકસાના બાનોએ દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, મોતનું કારણ જાણીને આંખોમાં આંસુ આવી જશે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઓડિશાથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો પ્રખ્યાત ગાયિકા રૂખસાના ત્યારે બાનું નિધન થયું છે. તો બુધવારે રાત્રે ત્યારે રૂખસાનાના બાનુનું અચાનક અવસાન થયું હતું. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અહેવાલો અનુસાર રૂખસાનાની ત્યારે ભુવનેશ્વરની ઓલેમસ હોસ્પિટલમાં દાખલ ચાલે સારવાર ચાલી રહી હતી અને સારવાર દરમિયાન ગાયિકાનું મૃત્યુ થયું હતું. તો ડૉક્ટરના જણાવ્યા અનુસાર રૂખસાના ત્યારે ક્રાઇમ ટાઈમ ત્યારે નામની બીમારીથી પીડિત હતી અને પરંતુ તેમના મોતનું સાચું કારણ હજુ બહાર આવ્યું નથી. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.